આજે ગુરુકુળે મૂળ અક્ષરમૂર્તિ એટલે કે અક્ષરબ્રહ્મ એવા ગુણાતીતાનંદ સ્વામી વિશે થોડીક વાતો કરવાનો મોકો મળ્યો. બાળકો હતા, બાળકો સમક્ષ સભામાં થોડીક વાતો કરી અને એવા મુમુક્ષુ જીવો હતા, આપણને એમ થાય કે કેટલા એકાગ્રતાથી અને શાંતિથી વાતો સાંભળનારા, રસપૂર્વક પાછા. બાકી અત્યારે તો મેં એવા બાળકો પણ જોયા છે, સેમ એજ એવડી જ એજના હોય, ગામમાં જોયેલા છે. પાનની દુકાનની બાજુ બેઠા બેઠા એ સિગરેટોની મજા માણતા હોય, સિગરેટોવાળા જોયા છે. અને આ જ ઉંમરના ઘણા ડ્રગ્સના રવેડે ચડી ગયા હોય એવા પણ હશે તો ખરા જ ને. બહારથી બધું આવે છે તો ક્યાંક તો કોક એની દુરુપયોગ કરતો જ હોય ને. એક બાજુ આવા મુમુક્ષુ જીવો તૈયાર થાય છે અને બીજી બાજુ આ પ્રકારના બાળકો પણ તૈયાર થાય છે. અને આપણને એમ થાય કે આપણે તો આમને શું કહી દેવાના, કારણ કે એ તો બધું લગભગ જાણીને જ બેઠા હોય, બધી જાણકારી થોડી ઘણી તો હોય જ એમને. પણ છતાંય સમુદ્રરૂપી જાણકારી છે તો આપણે ચમચીરૂપી ચરણામૃતનો લાભ આપીએ એના જેવું છે.